Gujarat માં લોકશાહીના પર્વની ઉજવણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના તાલુકા તાલુકે પ્રચાર કરી રહેલા વાવ તાલુકાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો પ્રચાર દિવસે દિવસે વેગીલો બની ગયો છે. ડીસામાં પ્રચાર અર્થે નીકળેલા ગેનીબેન ઠાકોરે યોજેલા વિશાળ રોડ શો દરમિયાન ફરી એકવાર આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. ગેનીબેન ઠાકોરે જે રીતે રોડ શો દરમિયાન અસામાજિક તત્વોને જાહેરમાં પડકાર્યા હતા, વાવવાસીઓને ખાતરી આપી હતી અને જ્યારે જ્યારે પણ બેન અને દીકરીઓને રંજાડની વાત આવે છે ત્યારે ગેનીબેન ઠાકોરે ભૂતકાળમાં પણ ક્યારેય પીછેહટ કરી નથી, આગળ પણ હવે કરશે નહીં. તો સાથે જ તેમણે જિલ્લાવાસીઓ કોંગ્રેસને જીતાડશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
પોતે બળ ઉપર નહીં પણ બનાસકાંઠાની જનતાના બળે હું ચૂંટણી લડું છું. મારા કોંગ્રેસના કાર્યકરો આવા ધૂમ ધકતા તાપમાં ડોર ટુ ડોર ફરીને કોંગ્રેસને જીતાડવા માટે હાકલ કરી રહ્યા છે. ત્યારે આ ચૂંટણી કોઈ એક વ્યક્તિ નહીં પણ સમગ્ર બનાસકાંઠાનો 18 આલમ 36 કોમ લડી રહી છે. છેલ્લા 2 મહિનાથી હું દરેક તાલુકાનો જનસંપર્ક કર્યો છે. દરેકે તન મન અને ધનથી આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટ તો આપે પણ સાથે નોટે આપે, અને એટલા માટે કરીને અમારા મનોબળમાં જે વધારો થઈ રહ્યો છે. અને 7મી તારીખે જ્યારે મતદાન છે ત્યારે બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપી જીતાડશે. દેશના વડાપ્રધાનને એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને એક બનાસની બેન ગેનીબેન સૂત્ર આપેલું છે. સમગ્ર જિલ્લે એમ કીધું છે કે અમારી બેન છે અને બનાસકાંઠાની બેનને હરાવવા માટે એક દેશના વડાપ્રધાનને ડીસા મુકામે રેલી કરવી પડે એથી બતાવે છે કે એ પોતે એમની હાર જોઈ ગયા છે. પણ બનાસકાંઠાની જનતા હવે જે કાંઈ સ્થાનિક જે હિતો છે, જે સહકારી માળખું છે, એક તરફી એકદમ તાનાશાહી ચાલી રહી છે, એ તાનાશાહીથી કંટાળી રહ્યા છે. ત્યારે આ વખતે બનાસકાંઠા પરિવર્તન કરી અને કોંગ્રેસ
લોકસભાની ચૂંટણી.